Panchal. આપણે બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી ભરતભાઈ સાથે વાત કરીશું. એમણે આજે 70 વર્ષના વડીલો માટે સુંદર આયોજન કર્યું છે. ભરતભાઈ, શું કહેશો તમે?
સૌપ્રથમ તો આ વિસ્તારના તથા વડોદરા શહેરના સૌ નાગરિકોને નૂતન વર્ષના અભિનંદન. રૂબરૂ મળ્યા ના મળ્યા તો આ માધ્યમથી હું આપ સૌને બક્ષીપંચ મોરચો તથા ટીમ સહાય ટ્રસ્ટ અને સિનિયર સિટીઝન ચિમનભાઈ રાવલ તરફથી નૂતન વર્ષ અભિનંદન કહું છું. આ વિસ્તારની અંદર બક્ષીપંચ મોરચો અને ટીમ સહાય ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારના ગુજરાત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓના લાભો વારંવાર અપાઈ રહ્યા છે અને વિવિધ તહેવારોનું પણ આયોજન કરવામાં આવે છે. હમણાં તાજેતરમાં આપણા આદરણીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા 70 વર્ષથી વધુ સિનિયર સિટીઝન માટે આયુષ્યમાન કાર્ડનું જે આયોજન કરવામાં આવ્યું છે કે જેના થકી બીજા જે લાભ મળે છે તેનાથી વધુ બીજા 5 લાખનો લાભ સિનિયર સિટીઝનને મળે તે માટે આયુષ્યમાન કાર્ડનું આયોજન કર્યું છે. અને આ આયોજનના ભાગરૂપે અહીંના આ વિસ્તારમાં વસતા સિનિયર સિટીઝન માટે ચિમનભાઈ રાવલ જેવા સિનિયર સિટીઝને લગભગ ઓછામાં ઓછા 100 કરતાં તેથી વધુ લોકોના નામ નંબર લઈને અત્રે એકત્રિત કર્યા છે અને તેઓ સૌનું રજિસ્ટ્રેશનનું કાર્ય અત્યારે કરી રહ્યા છે. અને આ વિસ્તારના બીજા લોકોને પણ આ માધ્યમથી વિનંતી કરું છું કે આજે આખો દિવસ આ કેમ્પ ચાલવાનો છે તો વધુમાં વધુ આપ સૌ લાભ લો. આ માટે હું ટીમ સહાય ટ્રસ્ટના જયેશભાઈ મિસ્ત્રી, ચિમનભાઈ રાવલ તથા અન્ય સૌને અભિનંદન આપું છું.